સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani Kanya Vidyalaya વતી હું વર્ષાબેન મકવાણા ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વે વિદ્યાર્થીનીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં પ્રકરણ 10ના ભાગ 2 વિશે સમજૂતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ચિંટુ અને મિન્ટુ નામના બે મિત્ર જોવા મળે છે. એકનું નામ છે ચિંટુ અને એકનું નામ છે મિન્ટુ. તો બંને મળીને ખરીદી કરવા જાય છે. તો ચિંટુ અને મિન્ટુ છે તે ખરીદી કરવા જાય તો કેટલીક વસ્તુઓ ખરીદે છે અને આ વસ્તુઓ ખરીદે તો દુકાનદારને તેને અમુક પૈસાની ચૂકવણી કરવી પડે. તો તેના માટે નોટ અને સિક્કા અમુક વાપરે છે અને સિક્કા અને નોટ બંનેનો એકસાથે ઉપયોગ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, નોટ અને સિક્કા તમે ઘરમાં મમ્મી પપ્પા પાસે જોયા હશે અને તેના વિશે થોડી સમજૂતી મેળવી લઈએ. આ છે 1 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાની નોટ, 20 રૂપિયાની નોટ, 50 રૂપિયાની નોટ. આ થઈ નોટ અને સિક્કાની સમજૂતી. તમને સરસ મજાના ચિત્રોમાં નોટ અને સિક્કા આપેલા છે. તમે ધ્યાનથી જુઓ અને નિરીક્ષણ કરો કે 1 રૂપિયાનો સિક્કો કેવો હોય, 2 રૂપિયાનો સિક્કો કેવો હોય, 5 રૂપિયાનો સિક્કો કેવો હોય, 10 રૂપિયાની નોટ કેવી હોય, 20 રૂપિયાની નોટ કેવી હોય અને 50 રૂપિયાની નોટ કેવી હોય. આ દરેક વસ્તુ છે તમારા મમ્મી પપ્પા પાસે હશે તે તમે જોઈ શકો છો. હવે એક સાથે બે મિત્રો આવી રીતે જાય છે. તો આ બધામાંથી નીચેની વસ્તુઓ ખરીદવા તે કયા બેનો ઉપયોગ કરશે? તેઓ નોટ અને સિક્કા બંનેનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકશે. ચિંટુ અને મિન્ટુ બંને છે તે ખરીદી કરવા જાય તો હવે જે વસ્તુની ખરીદી કરે છે તે ખરીદીના બદલામાં પૈસાની ચૂકવણી કરે તેને તે કેવી રીતે નોટ અને સિક્કાનો ઉપયોગ કરશે તેના વિશે સમજીશું. અહીં જુઓ, એક ચિત્રમાં તમને બેટ જોવા મળે છે, બરાબર ને? આ બેટની કિંમત છે 20 રૂપિયા. હવે 20 રૂપિયા છે આ બેટની કિંમત, તો ચિંટુ અને મિન્ટુ કેવી રીતે ચૂકવણી કરશે? તો જુઓ, 10 રૂપિયા પછી 10 રૂપિયાની એક નોટ, 10 રૂપિયાની બીજી નોટ, એટલે 20 રૂપિયા થઈ ગયા. તેવી જ રીતે હવે તમને અહીં એક પુસ્તક જોવા મળે છે. આ પુસ્તકની કિંમત છે 10 રૂપિયા. 1 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો, બીજો 2 રૂપિયાનો સિક્કો અને બીજો 2 રૂપિયાનો સિક્કો, પછી 5 રૂપિયાનો સિક્કો. હવે તમને બોલ જોવા મળે છે. બોલની કિંમત છે 40 રૂપિયા. 20 રૂપિયાની નોટ, બીજી 20 રૂપિયાની નોટ, એટલે 40 રૂપિયા થઈ ગયા. હવે ટોપનું ચિત્ર જોવા મળે છે. ટોપની કિંમત છે 60 રૂપિયા. તો તે કેવી રીતે ચૂકવણી કરશે? તો જુઓ, અહીં 50ની નોટ અને એક 10ની નોટ, એટલે 60 રૂપિયા થઈ ગયા. હવે જુઓ, એક ઢીંગલીનું ચિત્ર જોવા મળે છે. ઢીંગલીની કિંમત છે 25 રૂપિયા. તો અહીં 20 રૂપિયાની નોટ અને બીજો 5 રૂપિયાનો સિક્કો. હવે જુઓ તમે, સરસ મજાના બે મિત્રો જોવા મળશે અહીંયા તમને. આ છે વેલુ અને અક્કા, એવી રીતે બે ચિત્ર જોવા મળશે તમને. તો જુઓ તમે કે અક્કા છે તે વેલુને કહે છે, તું શું કરે છે? તો વેલુ કહે છે, અક્કા, મને ઉમેરવામાં મદદ કર. તો અહીં તમને સરસ એક દાખલા જેવું આપેલું છે. 7 વત્તા 5 વત્તા 3 બરાબર કેટલા થાય? તો વેલુ તે કહે છે અક્કાને કે આ ઉમેરવામાં મને મદદ કર. હવે જુઓ, અક્કા છે કહે છે, અરે, તું લખ્યા વગર પણ ઉમેરી શકે છે? તો અહીં તમને પાછું એક ચિત્ર જોવા મળે છે. અક્કા કહે છે, 7થી શરૂ કરી 5 વધુ ગણો તો 12 મળે. હવે તેમાં 3 ઉમેરો તો 15 મળે છે. એટલે 7થી પછી 8, 9, 10, 11 ને 12, એવી રીતે 5 સુધી ગણો તો 12 મળે, બરાબર? પછી 12માં 3 ઉમેરો તો 15 મળે. એવી જ રીતે 7 વત્તા 5 વત્તા 3 બરાબર 7માં 5 ઉમેરો તો 12 મળે, વત્તા 3, 12માં 3 ઉમેરો તો 15. અથવા તેમ ન કરીએ તો 12 વત્તા 3 બરાબર 15. હવે જુઓ, અહીં તમને વેલું છે કહે છે કે હું પહેલાં 7માં 3 ઉમેરી 10 પણ મેળવી શકું છું અને પછી 5 ઉમેરું. જુઓ, ત્યારે 7 વત્તા 5 વત્તા 3, 7માં 3 ઉમેરીએ તો 10 થાય અને 10માં 5 ઉમેરીએ તો 15 થાય. આમ પણ કરી શકાય છે. હવે જુઓ, અહીં 5 વત્તા 5 વત્તા 7. હવે આનો તમારે સરવાળો કરવાનો છે. ચલો અહીંયા જોઈએ, પહેલાં કેટલા આપેલા છે? 5, 2, 3, 4, 5. હવે બીજા કયા આપ્યા છે? 5, 1, 2, 3, 4, 5. હવે કેટલા આપ્યા છે? 7, 1, 2, 3, 4, 5, 6, 7. હવે જો 5 વત્તા 5 વત્તા 7 બરાબર. તો અહીં તમને ત્રણેય જ વસ્તુને સાથે ગણવાની છે અને એક એક ચિત્રની નીચે અંક લખેલો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 અને 17. જવાબ શું આવે? 17. હવે 6 વત્તા 5 વત્તા 4, 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 1, 2, 3 અને 4. હવે જુઓ, ત્રણેયને સાથે ગણી લઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. તો જવાબ શું આવે છે? 15. 9 વત્તા 4 વત્તા 1 બરાબર કેટલા થાય? તો જેવી રીતે અગાઉ શીખ્યા એ જ પ્રમાણે અહીં કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9.
હવે 1, 2, 3, 4, પછી 1. હવે બધાને સાથે ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો જવાબ શું આવે છે? 14. હવે ફરી જોઈ લઈએ બીજો દાખલો. 7 વત્તા 3 વત્તા 8. 1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. હવે બધાને સાથે ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને 18. જવાબમાં શું આવે છે? 18. 8 વત્તા 3 વત્તા 2. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ત્યારબાદ 1, 2, 3. હવે 1 અને 2. હવે આ બધાને સાથે ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. જવાબ શું આવે છે? 13. હવે તમને અહીં જુઓ, એક ગરોળીનું ચિત્ર જોવા મળે છે. આવી ગરોળી તમારા ઘરમાં તમે જોઈ હશે અને ઘણાને ગરોળીનો ડર પણ લાગતો હશે. આ એક ગરોળી છે અને એક કાણામાંથી બીજા કાણામાં ખસે છે. તે જ્યાં જાય છે તે કાણામાં સંતાયેલા જીવડાને ખાઈ જાય છે અને દરેક કાણામાં જેટલા જીવડા છે તેની સંખ્યા દર્શાવેલી છે. તો ગરોળી માત્ર લીટી પર જ ચાલી શકે છે. તો આપણે પહેલાં ચિત્રમાં ગરોળીને જોઈ લઈએ કે કાણામાં કેટલી કેટલી સંખ્યાના જીવડા છે. તો જુઓ, અહીં તમને ચિત્રમાં જોવા મળે છે કે આ વાદળી રંગનું કાણું છે અને આ દરેકમાં જીવડાની સંખ્યા લખેલી છે. હવે અહીં પણ તમને એ જ પ્રમાણે આપેલું છે સરસ રીતે, અને આ કાણામાંથી જાય છે ગરોળી અને સીધી લીટી પર જ ચાલે છે. હવે જુઓ કે ચિત્રમાંના વાદળી કાણામાંથી શરૂ કરીને ગરોળી 18 જીવડા ખાવા માટે 3 કાણામાં જાય છે. તો ગરોળી જે રસ્તો લે છે તે આ છે. 12 જીવડા ખાવા માટે ગરોળી કયા રસ્તે જાય છે? 2, 1 અને 9. 20 જીવડા ખાવા માટે ગરોળી કયા રસ્તે જાય છે? 8, 9 અને 3. આ વખતે ગરોળી જીવડા ખાવા માટે 4 ખાનામાં જાય છે. તો 18 જીવડા ખાવા માટે ગરોળી કયા રસ્તે જાય છે? 6, 3, 8 અને 1. હવે 12 જીવડા ખાવા માટે ગરોળી કયા રસ્તે જાય છે? 2, 1, 0 અને 9. હવે જુઓ, રમતનો સમય થઈ ગયો. શમીના અને સાદિક છાપ અને કાટના બોર્ડ પર રમત રમે છે. બીજી રમત રમી રહ્યા છે. તેઓ બે પાસા નાખે છે અને અંક મેળવવા માટે તેમનો સરવાળો કરે છે. તમે પણ આવી રમત રમી શકો છો. તમારો પાસો ફેંકો અને તમારા અંક લખો. હવે જુઓ, અહીં તમને બે પાસા આપેલા છે. પહેલો દાવ, બીજો દાવ. પહેલા દાવમાં 6 અંક પડે છે, બીજા દાવમાં 5, એટલે ટોટલ 11. હવે બાળકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા ચકાસણી માટે મદદરૂપ થઈ શકે છે. તો દાખલા તરીકે આ ખાનામાં સંખ્યા 1થી શરૂ કરીને તેમાં અંકો ઉમેરવાથી પછીથી જમણી બાજુની હારમાં પહોંચી જાય છે. તો પાના નંબર 79 પરના બોર્ડનો ઉપયોગ કરો. તમે વિદ્યાર્થી મિત્રો આવા બોર્ડનો ઉપયોગ કરી શકો છો રમત રમવા માટે.